પચ્છમ ગામેથી શંકાસ્પદ સીરપની કુલ એકસો ઓગણત્રીસ બોટલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. ધંધુકાના પચ્છમ ગામની લાવરી શેરીમાંથી આયુર્વેદિક સિરપની અલગ અલગ બ્રાન્ડની કુલ એકસો ઓગણત્રીસ જેટલી બોટલો સાથે એક વ્યક્તિ પર ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગાંધીનગર દ્વારા પાઠવેલ ઠરાવ આધારે આયુર્વેદિક માદક સિરપ અંગેની કાર્યવાહી કરવા બદલનો પત્ર પાઠવેલ છે. તેમાં ગઈકાલના રોજ અમદાવાદ ગ્રામ્ય એલસીબી તથા ધંધુકા પોલીસ પંથકના પોલીસ અધિકારીઓ સાથે કામગીરીમાં હતા. તે સમયે ધંધુકા ફેદરા પહોંચતા ચોક્કસ બાતમી મળતા પચ્છમ ગામ લાવરી શેરી ખાતે એક ઈસમ આયુર્વેદિક સિરપ વેચતું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પશ્ચિમ ગામ લાવરી શેરી ધંધુકા ખાતે એડીસી બેંકની સામે આવેલ વાહણવટી પાન સેન્ટર ચલાવે છે, તે દુકાનમાં નશાકારક સિરપનો જથ્થો રાખે છે અને તે સિરપનું સેવન કરનાર લોકોને નશો થતો હોય છે. તેમની દુકાન અને રહેણાંક મકાનમાં પડેલ જોવા મળ્યો હતો. આ ઈસમનું નામ પૂછતા તેમને જયવંતસિંહ મનુભા ઝાલા, રહેઠાણ લાવરી શેરી પચ્છમ જણાવેલ હતું. દુકાનમાંથી અલગ અલગ બ્રાન્ડની કુલ નવ અને મકાનમાંથી અલગ અલગ બ્રાન્ડની એકસો વીસ એમ કુલ મળી એકસો ઓગણત્રીસ બોટલ કબજે કરી હતી, જેની કિંમત રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો પચાસ છે. ઈસમ વિરુદ્ધ ધંધુકા પંથકમાં ફરિયાદ નોંધી ધોરણસરની તપાસ કરવામાં આવી છે. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.